જે આપણે બનાસકાંઠા જિલ્લામાં જે આપણે બનાસકાંઠામાં જે ખાસ કરીને જે આપણે ડીસામાં જે આપણે પરમભાઈ માળી અને જે આપણા વાવના ધારાસભ્ય જે આપણે સ્વરૂપજી ઠાકોર જે આપણી સાથે છે અને જે આપણે મંત્રી પદનું જેમને સ્થાન આપવામાં આવ્યું છે, તો જે આપણે બનાસકાંઠા જિલ્લો જે આપણે પાણીનો અને જે દૂધના તરફ જે આજે જિલ્લો શેખી મેનાનો ઉદ્યોગ છે, તો જે આપણા સ્વરૂપજી ઠાકોરને જેમને મંત્રી પદ આપવામાં આવ્યું છે, તેમના જે કીધું કોઈના લોકો છે એમના માટે જે કીધું કેવી વ્યવસ્થા કરશે?
અહીં આજે ગેળા ગામે આપણા હનુમાનજી મહારાજ બિરાજમાન છે, તેમના આશીર્વાદ લઈ અને આજે પ્રવાસની શરૂઆત કરી છે. અને જે દાદાના આશીર્વાદ હોય તો કામોમાં ક્યાંય પાછા ના રહે. દાદાના આશીર્વાદથી બધું છે. દાદાના સ્થાન અમે આ વિસ્તારનું, આ રાજ્યનું જ્યાં પણ વિકાસના કામો છે એ વિકાસના કામો અટકવા નહીં દઈએ.
સર, તો જે આપણે જે શિશુને જે આપણા ગુજરાતના જે આપણા ગુજરાત સ્ટેટ ઠાકોરના જે પ્રમુખ જે અલ્પેશ ઠાકોરને જે બાદ બાકી કરીને જે એમના શિશુ જે તમે એમના શિશુ છો અને કીધું જે તમને એમનું પદ આપવામાં આવ્યું છે, તો તમે એમના વિશે શું કહેશો?
મીડિયા આવી ખોટી ચર્ચામાં ન પડે. શીર્ષ નેતૃત્વ ભારતીય જનતા પાર્ટી બધાને સાચવતી હોય છે, બધાને આપતી હોય છે, દરેકને આપી અને દરેકને આ રાજ્યની ધારાસભ્ય હોય કે મંત્રી હોય, દરેકને આ રાજ્યની અંદર સેવા કરવાનો મોકો આપે છે. એ જ રીતે મને પણ આ મંત્રીમંડળમાં સેવા કરવાનો મોકો આપ્યો છે, એટલે હું સેવા કરીશ.
અને શ્રી